તાપ કર્યો ને એવું લાગે છે આમાં સૂર્ય મારા ઉપર પડશે. બહેણો તપાડું. હા, વહેલા વહેલા તો ઠરીને ઠીકરું થઈ ગયો તો હવે થોડો તાપ મળ્યો છે. તપી ગયો તપી. chamanji કેમ આટલા ઢીલા ઢીલા જોવે છે? ફાટેલા દૂધનો ચા પીધો શકશું? chamanji,
શું છે લ્યા?
chamanji,
શું છે લ્યા?
કેમ આટલા ઢીલા ઢીલા જોવો છો?
એટલે હું તેમાં ઢીલો ઢીલો ફરું છું એ તને નહીં ખબર?
ના, મને તો ખબર હશે.
એટલે તને સાચું કે નહીં ખબર?
ના, તારી અરે આટલો કાયો છે કે બોલે, હું કશું કરી શકશું નહીં. હું ઘેર ચોરી કરી નહીં, હું ઘેર ઇન બોલ્યો કે નહીં, ઇન કાઢવાનું મૂક કાઢ્યો કીધો કે નહીં, ઇન ભેંસને ખાપીટ કીધી કે નહીં, ઇન કે તો હરગુડો બટે. તારો કાયો છે કેમ કેમ બોલે? અરે પણ હું શું કર્યું છે?
જ્યાં કેટલો ભોળો થશે, કેટલો ભોળો થશે. પૂછ્યા હું સમજાવું પૂરે.
આ ભોળો શું કરવા માંગે હાજો?
હા, તને નહીં ખબર હજી કઈ બીજી વાત?
અલા, મને તો જ ખબર હશે.
અલ્યા, ખપુજી નહીં ખબર એટલે યા અપુજી ઓન તો ખબર નહીં બોલો.
અલે શી વાત છે?
અલ્યા, કે ચી વાત છે બોલો. હજી તો આ તૂતરો તો સમજતો જ નહીં. એટલે તને હપ્પુજી વાત નહીં ખબર?
ના.
યા યા, શું કરવાનું હવે? આ પૈસે પછી દુશ્મન એવી મોટું આના પર આ બે રકાની વિચાર છે.
અરે પણ હું કશું કર્યું નહીં, મને તો ખબર છે.
હા, તું ના કરી યુ મન તું પ્રોબ્લેમ છે.
ના કર્યું મતલબ આજે મારે કરવાનું હતું.
શું કહેલા તું? અલ્યા, એની વાત છે, જો તને સમજાવું. આવો તાર મોટો ભત્રીજો ઘોડા જેવો થયો છે, તું હગું નહીં કરાવતો બોલ.
એટલે વાત છે.
તો તને નથી ખબર તાર?
એટલે હું તો બીજું સમજો તો.
શું સમજુ તો કેજે.
અરે એ તો કોઈ નહીં.
એ કે કે
અરે કશું નહીં.
અલ્યા બોલો, આ તું હગો નહીં કરાવ કેકી. આ મોટું આવડું આ લાલ ફાડ્યું આમ લઈ અને ઓમ આમ ફાડે છે ખાલી, કશું ટેન્શન જ નહીં.
એટલે ચિંતા કરો ને, હગું થઈ જાય.
પણ ઓટોમેટિક તો ના થાય ગંધાતા.
અરે ભગવાન ઉપરથી જોડી મેલી જ.
એટલે મને તો એવું લાગે છે કે મારે કરવાની જોડી તો ખોવાઈ જશે.
ના ના ખોવાય, ચિંતા કરશો નહીં.
અરે તેમ ના ચિંતા કરું, એક તો હું જોશું ગંઢો અને હવે મને તો લાગે છે મારે કડવો ઓઢો હવે રહે અને બધા ગોમમાં ઓઢો જ કીશું અમે.
એટલે કોક તો કરવું પડશે ને.
એટલે એ તો તને તો કશું ચિંતા હતી નહીં, એ તો મેં કીધું ને તું તો કશું બધું મગજમાંથી તો ઉડી ગયું તું. આ પાછી કે મને તો નહીં ખબર, નહીં ખબર, એ શું કહેતો હતો તાર?
એટલે તું મનમાં બીજી વાત કરી.
એટલે તું હવે હગું નહીં કરાવી?
એટલે એ તો કરાયો કરાયો.
તાર બારમાં છોડ્યું તો કરાયા.
હા હશે તો કરાયો.
એ હારું તાર હડું તાર. એક તો મને બહુ કંટાળો આવે છે આ કરવાનું હગું પાણી તો આજ હું ચાય નહીં પીતો બોલો.
નહીં બીજો.
હવે એ ટેન્શન થાય છે ને, હવે શું કરું?
એટલે ટેન્શન કરશો નહીં, કરવાનું હગું થઈ જાય. બે બે મગજ ઠંડુ કરો.
અલા બ્યાવ તો ખરા, પણ સર ચા બનાવી દો આપણે, હવારનો પીધો નહીં ને એટલે.
ચા તો એટલે દૂધ થઈ ગયું છે.
એટલે દુઃખ થઈ રહ્યું છે, કોઈ વાંધો નહીં, આપણે તો દૂધનો કોઈ આરો તારો છે જ નહીં. અસલ ઉકાળો બનાવી દો ને ફર્સ્ટ ક્લાસ, તુલસી ના આદુ નાખી દો એટલે હવે શિયાળો તો બધું બહુ ભાવે, શરદીનું ઉધરો છે ને તો એ મટી જાય.
એટલે પાણી ખોડે નહીં.
એટલે આ ખોટ ના હોય તોય શું, અસલ ખાસી બધી તુલસી નાખી દો અને અસલ બની જાય. અને થોડો મને મસાલો નાખી દે એટલો મસ્ત ભાવશે ને. હો હો હો.
અલે ચા બે દાડા થી પટી ગયો છે.
અહીંયા તું થોડા ચા ના પાવો હોય એટલે તો કોઈ નહીં, ચા ના પાવો તો પોણી પાઈ દો.
એટલે પોણી ઘેર ભરવા જવું પડશે.
અહીંયા હે તું તારા બધું નતું કરવું તો મને એક ખોટી તમ કરાવરાયો કેજે મને.
એટલે ઈ મને બેવા.
તો તું કશું કરતો છે નહીં કેજે મન. એક તો કંટાળ્યો છું અને હું તને માર્યો તો તને સારું લાગશે. આટલી કરતો મારે અડધો કોણ પટી ગયો હોત, આ આટલો કલાક ઉભો રહી ના કરતે તો.
એટલે જો હું તમને ચાય પાઉં અને પાણી પાઉં, પણ બધું ઢાબે પડ્યું છે.
કશું ભાવ નહીં. હું હવે જઉં છું ઘેર અને તારથી હું તો બહુ કંટાળો છું. હવે ઘેર જઈને ચાય મારતો નહીં બનાવો હવે. એક તો કશું કોમનું છે ને આપણે માર ખાય પાવું, એક તો તૂટી કરાવડાવશે કશું વાંધો હોય ના.
હું જો જો તો હગાને ફોન કર્યું, કડવા મેળ પાડી નાખું.
હલો,
હા હા હગા,
બોલો બોલો totaram.
શું ચાલે?
બસ મજા છે, તમારે કેવું ચાલે?
અમારે રાગે રાગે ચાલે છે.
કેમ આજ તો વહેલા વહેલા ફોન કર્યો?
એટલે થોડું કોમ છે,
બોલો બોલો, મારી શું કામ પડ્યું આજ તમારે?
એટલે કોમ કરશો?
તમે કહો તો ખરા.
એટલે પેલી તમારી સોડી હતી એનો હગું કર્યું.
ના, એક બે ઠકાણે પૂછતા હતા પણ કોઈ મેળ આવ્યો નહીં. ચોક સારું હગું હોય તો તમે વાત કરજો.
મારા જોડે એક છોકરો ભાઈમો છે,
સારું હોય તો કહેજો તને.
એ સારું જ છે બધું, પણ છોકરો થોડો શોમ છે.
તેમાં શોમમાં શું પ્રોબ્લેમ છે? શોમ તો કૃષ્ણ હતા, પણ ઘર સારું હોવું જોઈએ.
એટલે ઘરની બહાર બધું અસલ છે, પણ છોકરો પાવ સુરત રહેશે.
સુરત રે તો તો સારું કહેવાય. કોણ છે એ છોકરો?
એટલે પેલા ખબર મારે સાપરું હતું, એની હોમે પેલા chamanji રહેતા હતા.
એ તમારા ભાઈ મોટા?
હા, મારો ભત્રીજો,
એ તમારો હગ્ગો ભત્રીજો છે?
મારો ભાઈ, મારો ભાઈ પેલો ચમન રહ્યો ને.
એટલે તમે જેની વાત કરો છોકરાની, એ તમારો ભત્રીજો?
હા
એની નામ તો કડવો છે ને?
હા,
હવે એટલે મતલબ તમે કડવાની વાત કરો.
કરી જોયું ને પાહુ.
હવે પેલી ફેર આ હતા ને તમે હતા જ કે. સારો છે છોકરો તો.
અને તમારે જોવા આવવું હોય તો આવજો.
હેડો, હું 2-3 દાડામાં નરવો થઈને આવું.
2-3 દાડા તો બરાબર છે, પણ આમ આવજો.
એ સારું.
એ સારું તાણી, હું 2 દાડા બહાર જઉં છું એટલે ડાયરેક્ટ એ જાજો.
કેમ તમે રોકી?
એટલે મારે તો હવે ઉત્તરાયણ આવે છે ને, એટલે જો કોમ હોય ને તો એ કરતા એટલે થોડા પૈસા મળી, એટલે ઉત્તરાયણ હેડી જાય.
સારું કહેવાય. હેડો, હું થોડા દાડામાં આવું નરવો થઈ.
એ સારું.
એ સારું.
હે ચમના છોકરાને તો મેળ પાડી નાખ્યું. ઘરે જો ચમના ફોન કરી દઉં, ઇન પૂછું, હાલ નહીં પૂછું, હું સરપ્રાઈઝ આલ્યું બે એક કાલ પમદા.
હવે થોડો આરામ કરું અને કાલ જો કોમ સારું હોય ને એટલે પછી કાલ કોમે જાય. ના, ઘેર જ જવું.